હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગ થી કરી લઈએ છે મિત્રો. તો તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હોય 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 હોય, ખુશ ખુશ છે. તો મિત્રો, ગઈકાલે હવે પૂરી બનાવી હતી, તો ફાઇનલી ચામાં વધારે ખાવા માટે પૂરી બનાવી હતી નહીં આપણે. અમે પનીરમાં ખાવા માટે પણ બનાવી હતી.
તમારા માટે ખાવા.
મકું સવારે મને ચારે પૂરી બહુ ગમે છે, એટલે ફાઇનલી મેં મારી સવારમાં પાંચ અલગ મૂકી દીધી.
એવું
હા, ગઈકાલે પફ કોઈ ખાધું નહીં, બોલા નાખી દેવાનું છે.
હું તો બે પગ ખાઈ ગઈ.
કોના કોના
પીહુ ના, રૂહી ના, જેના હોય એના ખાઈ જ
આ રહેવાની કે જવાની?
જવાનું બકા.
અરે ને બકા,
ના બકા, દિવાળી પર આવી હે ના કા આજે જવાનું.
આજે નહીં જવાનું, આજે નહીં જવાનું, કાલ નહીં જવાનું,
કેમ?
મેં કાલ નથી કીધું કે કાલ પાંચ વાગે જવાનું એમ.
એ તો તું કહું પણ બાબા પાછળ ફરી જવું છું નહીં.
ના, આજે જ જવાનું છે દિવાળી કામ.
અમાર તો અમારે તો ખાલી સાફ સફાઈ કરવાની, વાસણ નહીં ઘસવાના.
કેમ?
પપ્પાએ ના પાડી,
બધું કરી નાખવાનું.
ઘસી નાખવાનું. અરે કરજે રુચિકા એકલી કરશે, હું તો અહીંયા એક અહીંથી આમ કે નહીં કરવા લાગુ.
હું પણ એકલી જ છું.
કઈને આવી છું કે આજે આજે તો આવતી રહીશ.
ના, આજે તો જવું પડશે બકા, કારણ કે દિવાળી કામમાં ખોલવાનું, કારણ કે હું એકલી જ છું બધું કરવા માટે. પિત્તળના ઘસવાના છે, સ્ટીલના ઘસવાના છે, ઘર બે ઘર સાફ કરવાના છે, મારું નવું ઘર અને મારું જૂનું ઘર.
ઓય હોય, પણ નિલેશ કરવા લાગશે ને કામ તને?
એ તો કામ પણ હોય, ક્યાંથી કરવા લાગવાના.
હા, તે કોઈ બગા કામવાળી આપી દેવાના બસો ત્રણસો રૂપિયા ના કરે પણ.
આવો તો બહુ જ સારું.
હે, જો સ્ટેપ બાય સ્ટેપ બાય કામ કરો ને તો તમને લોકોને હાર ના પડે. એક દિવસે રસોડું લઈ લેવાનું, એક દિવસે વચ્ચેની રૂમ લઈ લેવાની, પછી પછી પેલું બે રૂમ લઈ લેવાની, પછી પછી ગેલેરી સાફ કરી નાખવાની, એ બધી રૂમ પછી જાય, પછી બહારની બહારના સાફ કરી નાખવાના. એવું સ્ટેપ બાય સ્ટેપ તમે બધું જ કરી લો ને કામ તો ના થાય.
હા, મને આપણા ઘરમાં તો બહુ જ દેખાય છે હવે, ખબર નહીં રીતિકા ભાભી.
ના, અમે તો અહીંયા જો આજુબાજુ ચારે ચાર દિવાલો સાફ કરશું ઘરની.
મને પેલું કાર્પેટ લગાવવાનું કહેતા હતા.
એ બકા પૈસા બહુ કીધા, વીસ હજાર રૂપિયા એક રૂમના
હા, ના હોય એટલા બધા.
હોય એટલા બધા, તો મેં ના પાડી છે. આ ઋતિકા બહુ ચોંટેલી કે કરાવો કરાવો કરાવો. પછી
કેવું ખરાબ દેખાય જોવો તો બધું.
મને મસ્ત જ લાગી જાય.
જો બકા એ વસ્તુ કહું અને બિલકુલ ખબર નહીં, આપણે છોકરાવાળું ઘર કાર્પેટ લગાવશું ને તોય લીટા પાડશે.
કાર્પેટ પર લીટા ના પડે.
પડે લીટા, સ્કેચ પડે બકા.
એટલે અમુક અમુક સ્કેચ પર ડિઝાઇન એવી આવે ને તો લીટા પડી જાય.
હા, લીટા પડી જાય. એટલે આપણે જો સર ટાઈલ્સ નાખાઈ દઈએ તો કેટલું સારું. એટલે ગઈકાલે સાડી ખોલી બેઠેલા, આજે સાડી ખોલી બેઠા, શું છે?
એટલે આજે આ બધી સાડીઓ લઈને આયા છે ને અહીં આમાં દિવાળી માટે તો બધી જો આ બધી બ્લાઉઝ સીવવા માટે.
બ્લાઉઝ સીવા
આ આ મમ્મીની છે, આ મારી છે અને આ બી મમ્મીની છે. આ પટોળું. બધી સાડીઓ લઈને આયા દિવાળી પર.
તો જીલું તારે ક્યારે શોપિંગ કરવાની છે?
મારી લઈ જઈશ, બધું કરવાની જઈશ,
ના,
હા,
કરવાની જઈશ.
પાપ આ બધાથી હટકે લાવજે થોડી.
પણ એ તમારે બેને મેચિંગ કરવાનું છે ને એટલા માટે એ તમારે બેન જ જવાનું લેવા.
એટલે મારી રાજુ બે રે એમ તું શું વાત છે, સારું
હા,
હટકે કરવાનું
કહેવાય. અરે હટકે જ ના નહીં.
તમારે બે જણ જવાનું.
હટકે પૈસા ના જોઈએ, હજાર રૂપિયા થઈ રહ્યા.
આ તો પાંચ હજાર રૂપિયાની સાડી લાવજે.
આ અગિયારસો ની, આ સાતસો
લગ્ન નહીં કરાયું?
તો તમે કહો એટલે હટકે એટલે.
આઠસો ની અને આ હજાર ની.
હા,
આ હજાર ની જો આવી અત્યારે તો પેલા કેવી સાડીઓ આવતી હતી, એના બદલે અત્યારે તો અને આ બ્રશ, આના તો બ્રશ માર્યું ને એક લીધું નહીં.
હા, બહુ પૈસા આપી દીધા હાડી.
પૈસા તો શું કરવાનું,
આ તમારા હાડીને બહુ પૈસા આપી.
તે કેટલા મળે?
આઠસો સાતસો રૂપિયા.
કઈ કઈ મળે
ઉમરે ઉમરે સાતસો આઠસો રૂપિયા.
એક જ ભાવ, એક જ ભાવ, બધી દુકાનોમાં એક જ ભાવ. અને નડિયાદમાં તો
આ મમ્મી નહીં લાવેલી આઠસો રૂપિયામાં આવી, ના સાતસો રૂપિયામાં આવી.
પણ અલા પણ
એવું?
સેમ આવી.
દુકાનો વાળા હાથ બી નતા મૂકવા દેતા, તમને ખબર?
અગિયારસો રૂપિયા બોળા બોલો.
અગિયારસો રૂપિયા લેવી હોય તો લો એમ જ કે
અગિયારસો રૂપિયા લે.
હા, એ અગિયારસો ની હાડી.
અગિયારસો. આ બધી છે ત્રણ હજાર ની કઈ ત્રણસો, આ છે સાતસો આઠસો નું પટોળું. પેલા તો અઢીસો ત્રણસો માં પટોળા આવતા હતા,
મકુ હજાર રૂપિયા હશે.
પણ લાગતું નહીં મને કે આ ધોવાય જોશના બકા.
પણ પેલા તો ત્રણસો માં સાડા ત્રણસો પટોળા આવતા હતા આ બધા.
એ નહીં, પણ આ મને કેમ થોડું એ લાગે છે
એટલે પણ બ્રશ મારીશ એટલે જવાનું, પણ આ તો ઉભો ઉભો પહેરવાનો હોય, એક વખત પહેરીએ એટલે પછી ઘેર ધોવાય પણ બ્રશ ના મરાય બકા.
એમની બા ઘેર ધોવાય ખરી? હા, તો પછી
કશું ના થાય લે, બ્રશ ના મરાય ઓના.
હા, તો બ્રશ ના જ મારે તો.
પૈસા વધારે આલી દીધા પણ હાડી.
હા બોલો, અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયા.
તને તો
હવે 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 પહેરવાની વાળા, હવે આ છે ને ઉંમર વાળા પહેરવા તો સારી લાગે મને, હાર લાગે.
ના, હાર લાગે, આપડે પહેરે તો હાર લાગે.
પણ એવું કેવું કે શરીર ઓછું હોય તો સારું લાગે. મને તો આવી ગમી ગયેલી.
હા, હું પહેરું તો મસ્ત લાગે બોલો.
કયા?
હા તમે પહેરજો એક વખત.
એ હારી.
મન તો તા મારું લાયેલું તો તને ગમતું નહીં બોલ.
આ બધી નવરાત્રીની સાડીઓ છે બધી આ.
મારું લાયેલું ગમતું નહીં તો મારે તેનું પહેરે ભાઈ.
હા.
ઓ
હું તો કેટલા મનથી હાડી લાયેલી ને મારું હરખ ભાજી કાઢેલું એને તે મન જ મારું તૂટી ગયું.
હા. પણ
તો ફાઇનલ મિત્રો, હવે જવાનો ટાઈમ થઈ ગયો છે જોશનાનો, અને અમારી રૂહી ઊંઘી ગઈ છે અને એને ઉઠાડીને જજે બકા પણ.
હા તો ઉઠાડીને એને કહીને તો જઈશ ને બાઈ, કારણ કે રૂહીને બાઈ ના કહીને જવાય, એને ઉઠાડીને જવું પડે કે રૂહી બેટા હું જઉં છું, જઈને આવજો.
હમ અને આ સાડી જોશના જોરદાર લાગ્યો, બહુ મસ્ત લાગી મને.
બહુ સરસ લાગે ને. અરે એ તો મારી પર તો બધું હાલ લાગે.
ના એવું નહીં, પણ કોને લીધી આ સાડી?
માસીએ માસીએ લીધી એમને છે ને રક્ષાબંધન પર લીધેલી.
માસી લીધી? જોરદાર સાડી લીધી. ચાલ બકા.
માસીના હાડી બહુ ગમતી હતી એટલે મને બહુ ગમે એટલે મેં લઈ લીધી.
હમ હા, વાંધો નહીં. જીરું હવે ફટાફટ બકા, ચલો આનો ટાઈમ થઈ ગયો.
ચલો તૈયાર થઈ ગયા છે. હા ચલો રૂહી ચલો ઉઠો, જઉં છું.
હમ રૂહી ફોઈ જાય છે, ચલો રૂહી બાય બાય કર નાખ. હા, ઊંઘી રહ્યા દે બકા, રહેવા દે, કહું એને ઊંઘી રહ્યા દે.
હું ફોન પર વાત કરી લઈશ.
હા, ફોનમાં વાત કરી લેજે. અને દિવાળી પર બકા જે કરી વહેલી આવજે. અને આપણે દિવાળી એના બીજા દિવસ તો પડતર દિવસ છે નહીં રીતિકા?
હા દિવાળી પર તો હા આ ફોટો એટલે ગમશે જ નહીં.
ખબર નહીં, સલિંગ જ છે.
અરે આપણા તહેવારો કેવા આવે,
હા,
નહીં પડતો સલિંગ.
આપણા તહેવારો કેવા આવે નહીં?
એટલે પડતર દિવસ નહીં આપર?
ના.
છે પડતો દિવસ છે,
જો પડતર દિવસ હશે તો પછી અમે કંઈક અમે જઈશું બીજા ત્રીજા દિવસે.
પડતો દિવસ છે બકા,
નહીં, સલિંગ છે.
સલિંગ છે,
ખબર નહીં તો હવે જોઈએ આપણે. ચલો ને
વાંધો નહીં. તું જા, તું એ પોકી છે એટલે ફોન કરજે બકા.
હા ચોક્કસ પોકીને ફોન કરીશ, કારણ કે મારે બી દિવાળી કામ ઘરનું ચાલુ કરવાનું છે, તો કાલથી ચાલુ કરી નાખીશ.
એવું અમે તો ખબર નહીં રીતિકા ક્યાં તો કર, હું તો ના જ પાડું છું જીલુને, હું ના કરીશ. આ ખાલી જે વોલ છે એ વોલ પર પોતું મારી દે ને સાફ કરી દે તો વાંધો નહીં.
હવે નવરાત્રીના નવ દિવસ ગરબા ગઈ લીધા, હવે ઝાડુ પોતા પર લાગી જાવ.
કઈ તું ગરબા ગાયેલા ગવા ગયેલી.
નહીં જીલુ, ચલો ચલો કે ચલ સિમ્બાને બાય કર નાખ.
સિમ્બા કઈ ગયો? સિમ્બા,
સિમ્બા કઈ ગયો એ જો.
Simba by. ચલો સિમ્બા, ચલો મારે એક ફોટો પડાવી લેવાનો.
ये ओ नो ओ नो ओ भाई ये क्या,
ये क्या हो गया?
ओ नो,
અરે રામ, અરે કૃષ્ણ, ये क्या हो ગયા?
ओ बाप रे बाप। ઓય સિમ્બા તો ઓળખે કે નહીં ઓળખતો?
એને ફોઈ છું, કેમ ના ઓળખા? જો
સિમ્બા ભાઈ,
રિહાઈ ગયો છે.
ઓકે ઓકે ઓકે, ચલો ચલો ચલો. સિમ્બાને મૂડ નથી અત્યારે. એ કે સિમ્બા અહીંયા પકડ્યું ને અહીંયા ચેસ્ટ પર, એટલે એને ઇન્જેક્શન કઈ કાઢી મૂકેલું.
ઇન્જેક્શન મૂકેલું. બાકી ફોઈને તો છોકરા વાલ જ હોય.
આય હવે જુસ્સા બચી ગયો આજે. ઓકે ચલો ચલો.
ચલો ચલો ચલો, નાનું બેગ છે મારું
એમને કોઈ જૂઠું લઈ જાય એવું કઈ છે નહીં અંદર?
છે ને.
પણ મોબાઈલ બકા અંદર ના રાખીશ.
મોબાઈલ તો બહાર જ રાખવાનો.
કઈ ગયો મોબાઈલ?
મોબાઈલ હા, ચાર્જિંગ લીધું.
ચાર્જિંગ માંજિંગ બધું લઈ લેજે. હજુ શું કરું છું?
પાણી પીવું છું. પાણી ના પીવું?
ફી પી લે.
ઓકે.
બેગમાં શું શું લીધું છે?
કાલ જે કપડાં પહેરીને આવેલી.
શું?
બીજું શું હોય મારું બકા? નહીં બકા, હાચી. અરે કોઈ કોણ તોડીને જાય તો એ મને બેન કોની? પિયુષની.
હવે હવે મસ્કા મામ છે પાછળ નહીં પડતી બાપા.
બોન કોની? પિયુષની ના.
હા
એક શેર તો હમ સવા શેર.
હા
ભાઈ, પાણી ઓછું ના કરાય જો.
હા યાર, જલ્દી પી લે યાર.
એટલે પાણી
હા, પાણી પી લે યાર. હે ઘર તો નાખ જોશ ને ઘરો ભરી જાય એવું હોય તો.
જાહે બેટા જાના.
સિમ્બા બાય બાય કર. સિમ્બા શું કરજો તો?
ને મારો વીર ઉઠ્યો, રૂહી નહીં ઉઠ.
ભાઈ ખાલી એવું ના કરીશ એને, નકર ઉઠી જશે બકા. એ ઉઠી ગયો જો.
એ તો ઉઠેલો જ હતો બકા. તકલીફ તો રહેવાની બકા, જીવન છે.
અરે હે,
આપણા ગુજરાતીઓને થોડી તકલીફ તો રહેવાની ને કે ગુજરાતીઓનું જીવન કેમથી કહેવાય?
તને પિક્ચરમાં કોમ અપાઈશું. હા
આપણે બકા ગુજરાતી છે તો આપણે પિક્ચર
હા યાર, અરે બાપા. ઓકે ઓકે, લાગે બકા મોડું છે યાર, પહોંચવા કે ઘેર
જોવું પડે ને.
આવજો.
પિયુષ ની બોનું થોડું કમ્પ્લીટ તો રહેવું જોઈએ ને.
અરે બાપા, આવજો બકા, ચાલીને જજો.
હા, આવજે જોશના, આવજે પોકી.
સારું, આવજો.
તો મિત્રો જોશના ગઈને હવે બરી બનાવી છે અમે લોકોએ. તો કેવી લાગે બરી?
મમ્મી હોત ને તો.
મને મને આવી ખબર નથી, નકર દોસ્તના હોત ને તો બનાવી દેતું.
જોશના હવે કહેશે કે સર તમે હું ગઈ પછી મારી બરી બનાવીને ખાધી. આમ તો આપણને અહીંયા ટોન્ટ માર માર કરે છે તો કે તમે હું નહીં હોત તમે સારું સારું બનાવીને ખાવ છો. પણ ફાઇનલી જોશના ગઈ અને મોડું થયું, પાંચની બસમાં પપ્પા બેસાડી આવ્યા નડિયાદ. અને પછી અત્યારે જો બરી બનાવી છે અમે ઘરે. જો બાકી આનું દૂધ મિત્રો, આ બરી પણ ખવાય અને આજુ જે તમે ખરોટું દૂધ પીવો ને એ ઢીચણ માટે, પછી હાડકાઓ માટે, કમર માટે એટલું બધું લાભદાયક છે ને કે ના પૂછે જ.
કમર
તો પ્લીઝ કમેન્ટ કરજો કે તમે બરી કોને કોને ખાધી છે
ખાવી બીજી હાલ.
ખરોટા દૂધની, અને ખરોટું દૂધ કોને પીધું છે એ પ્લીઝ કમેન્ટ કરી દેજો. અને જો ખરોટું દૂધ તમને ખબર ના પડતી હોય તો તમને ડીપમાં સમજાવી જવું છે કે ભેંસ હોય ને એને નવ મહિના પછી જે પહેલું જ દૂધ મળે એને ખરોટું દૂધ કહેવાય. જો કે મોસ્ટ ઓફ એંસી હા એંસી ટકા લોકોને ખબર હશે, ગામડા લોકોને ખબર હશે, પણ આ તો બધા જ કરે.
ગામડાના લોકો તો ભેંસો રાખે ને તો ખબર પડી જ જાય.
જો મારા મારા બ્લોગ તો દેખ લંડન, પછી અમેરિકા, પછી કેનેડા, પછી જર્મની, એવા બધા મારા બ્લોગ જોવા છે. એ લોકોને કદાચ ના ખબર હોય તો હું ડીપમાં સમજાવી દઉં કે જે ભેંસ નવ મહિને હોય ને, નવ નવ મહિને હે મમ્મા, નવ મહિને નવ દસ મહિને નવ વાતી હશે, I don't know, but પણ પહેલું જ દૂધ જે આવે એ દૂધ ખરું દૂધ એને કહેવાય.
નવ મહિના, નવ દસ
અને દૂધ એક ગ્લાસ બે ગ્લાસ પીવાથી શરીરના તમામ હાડકાં મજબૂત થઈ જાય અને જે પણ દુખાવો હોય બધો દુખાવો મળી જાય છે. અને જો કદાચ એ તમને દૂધ ના ભાવે તો પછી તમે આવી બરી બનાવીને ખાવી શકો છો. જો નહીં મમ્મા, અને મારા મમ્મી તો હવે મારા પપ્પાને દૂધ એ ભાવે છે, બાકી અમને તો દૂધ નથી ભાવતું, એટલા માટે અમે બરી બનાવીને ખાઈએ છીએ. તો ફાઇનલી આપણે રિવ્યુ લઈ લઈએ.
થોડુંક દૂધ હોય તે
કેવું લાગ્યું બેટા બરી તમને? જોરદાર જો ખાવા પડે. કેવી લાગ્યું સર?
થોડુંક પેલા મારા મમ્મી ને ભેંસોનું કેવું દૂધ ખા, પેલું પેલું દૂધ આવે થોડીક ઓછળ ધોઈ લે, પછી એ થોરિયા પર વેડી આવે, થોડુંક થોડુંક પાછી નદીમાં વેડે અને એવી રીતે બે જગ્યાએ વેડીને અને ત્રીજો ભાગ રવા દે અને પછી અમને આવી બન્યા
હા હા, એટલે એ ભાગ આલવો પડે
હોવા થોરિયા પર વેડવું પડે ને નદીમાં વેડવું પડે.
પેલું ડોહીન.
હા પેલું હોવા પછી બધા નીકળે થોડુંક વધારે હોય લીટર બે લીટર જેવું તો થોડુંક થોરિયા પર વેડે, થોડુંક નદીમાં રેલો કરે, પછી બધી આવું બનાવે.
એવું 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 કેમ મમ્મી, એનું રીઝન? હા
એટલે એવું નિયમ નિયમ હતો, એવું બનાવવું વેડવું જ પડે.
એવું એમ. અત્યારે તો કોઈ નિયમ પાડતું નહીં.